અયોધ્યાના રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. આ કાર્યક્રમને લઈને દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આગામી બાવીસ જાન્યુઆરીએ ઘરમાં દીવા પ્રગટાવવાની અપીલ કરી. ત્યારે હવે રામ મંદિર નિર્માણને લઈને પણ ઘણી વાતો બહાર આવી રહી છે કે જેમાં ઝારખંડના પંચ્યાસી વર્ષના એક માજી સરસ્વતી દેવી છેલ્લા એકત્રીસ વર્ષથી મૌન પાળી રહ્યા છે. સરસ્વતી દેવીના પરિવારજનોનું કહેવું છે કે વર્ષ ઓગણીસો ને બાણુંમાં બાબરી મસ્જિદ ધ્વંસ થયા બાદથી તેઓ મૌન થઈ ગયા હતા. તેમણે પ્રતિજ્ઞા લીધી કે જ્યારે રામ મંદિર તૈયાર થશે ત્યારે જ તેઓ મૌન તોડશે. સરસ્વતી દેવી ધનબાદના રહેવાસી છે, ત્યારે તેઓ રામ મંદિરના ઉદ્ઘાટનના સાક્ષી બનવા માટે તેઓ ગત આઠ જાન્યુઆરીની રાત્રે પરિવાર સાથે અયોધ્યા જવા રવાના થઈ ગયા છે. તો કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ કહ્યું કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ દેશના દરેક ગામમાં લાઈવ બતાવવામાં આવશે. ત્યારે આઝાદી પછી દેશમાં હિન્દુઓનો આ સૌથી મોટો કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.